જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું ધાણાની અંદર સારામાં સારો કલર કઈ રીતના લઈ આવવો અને ક્યારે વાઢવાથી આપણને ફાયદો થાય. તો સૌપ્રથમ મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
તો હવે
હવે આપણે વાત કરીએ મિત્રો, ધાણાની અંદર આપણે બેસ્ટ કલર કઈ રીતના લઈ આવવો. સાવ એકદમ લીલવણી ધાણા કરવા હોય તો એના માટે શું આપણે કરવું પડે? તો આમાં મિત્રો બે પ્રશ્ન થઈ શકે કે એક તો તમારે કલર બનાવવો અથવા ધાણાની અંદર આપણે વજન વધારવું. બે વસ્તુ છે આપણા હાથમાં, ડિસિઝન આપણે ખુદને જ લેવાનું રહે. જો તમારે કલરવાળો ધાણો અથવા ધાણી બનાવવી હશે તો એને આપણે 90 દિવસ આજુબાજુ થાય તો ત્યારે વાઢી જ લેવાના. તમે આની અંદર જોઈ શકો છો, આમાં હજી 10-15% જેવો આપણે ફૂલ દેખાય છે. બસ જો આ પોઝિશનમાં હોય આ રીતના તો આપણે આને વાઢી લઈએ તો આપણે કલરમાં ખૂબ સારું એવું થાય, વજનમાં થોડુંક હળવું રહે પણ કલર સારો રહે. અથવા જો તમારે કલરનું ને એવું બધું કંઈ ના હોય અને સારામાં સારો વજન કરવું હોય તો એને 90 દિવસ પ્લસ 100 દિવસ આજુબાજુ રહેવા દ્યો. ક્યાંય જો આ પ્રકારના તમને ક્યાંય ફૂલ ને એવું કંઈ જોવા ના મળે ત્યારે જો આપણે ધાણાનું કટિંગ કરીએ તો આપણને વજન તો ખૂબ સારું મળશે, પણ જોઈએ એવું આપણને કલર નહીં મળે. જે આપણે ખાખી કલરને કહેતા હોઈએ એ પ્રકારનું આપણને કલરમાં જોવા મળશે. તો આપણે બે રીતના થઈ શકે મિત્રો, કલર બનાવવો હોય જો તમારે તો 90 દિવસ આજુબાજુના ધાણા થાય, 5-10% જેવું ફ્લાવરિંગ હોય ત્યારે આપણે વાઢી નાખીએ તો આપણને સારો કલર મળશે. અને જો વજન કરવું હોય તો 100 દિવસ આજુબાજુ રહેવા દઈએ તો એની અંદર આપણે સારામાં સારું વજન પણ.
અને મળી.
મિત્રો આ વખતે તમે જોઈ શકો આ ઝાકળના લીધે ફૂલ બરવાનો ને ખૂબ પ્રશ્ન જોવા મળ્યો છે. જો આ બધાય ફૂલ બરી ગયા છે તો આ વખતે આ પ્રકારનો પ્રશ્ન આપણને બહુ જોવા મળ્યો છે કે ફૂલને એ બધા વધારે પડતા બર્યા છે. તો એનું મેઇન કારણ એક જ છે મિત્રો, આપણે જે નાના ધાણા હોય ત્યારે આપણે બહુ એની અંદર ફૂગનાશકને એનો છંટકાવ કરતા નથી, તો એના લીધે પણ આપણને આ ફૂલ બરવાનો પ્રશ્ન રહે. આ તમે જોઈ શકો, આમાં ક્યાંય તમને અત્યારે કંઈ પારી કે એવું કંઈ દેખાતું નથી. તો આની અંદર મેં એક જ ફૂગનાશકનો રાઉન્ડ લીધેલો હતો. તો આપણે જ્યારે નાના ધાણા હોય ત્યારે આપણે 2થી 3 ફૂગનાશકનો સ્પ્રે લઈ લઈએ અને એ પણ સારામાં સારા હેવી ફૂગનાશકનો સ્પ્રે લઈએ તો આ પ્રશ્ન આપણને જે ફૂલ બરે ને એ પ્રશ્ન થાય છે ને એ આપણને નહીં જોવા મળે, ઓછા બરશે. આમાં જોઈ શકો તમે, આમાં પુષ્કળ પ્રમાણની અંદર ફૂલ બર્યા છે. આ જો આ 2-3 દાણા બંધાણા, બાકી બીજા બધાય આપણને બરી ગયેલા જોવા મળે. તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, ફૂગનાશકનો તો હંમેશા સ્પ્રે લઈ જ લેવાનો.
અને આપણે હવે વાત કરીએ મિત્રો આ ઈયળ, જો ઈયળ આમાં દેખાય છે, આમાં નોર્મલ ઈયળ તો હોય જ આપણે ધાણામાં. અત્યારે આ પણ આપણને ખૂબ સારું એવું નુકસાન કરી શકે, જોઈ શકો તમે. અને આ જીવતી જાગતી જ ઈયળ છે, આ તમે જોઈ શકો આ. તો આનું પણ ખાસ ચેક કરતું રહેવાનું મિત્રો, જો ઈયળ આવી ગઈ તો પણ આ ઘણું બધું નુકસાન કરી દે છે. અને વાઢવામાં પછી મિત્રો તમે કઈ રીતના એનું ગલા કરો અથવા ગોળ રાઉન્ડ કરો એ કોમેન્ટ કરીને જણાવજો, કઈ રીતના તમે કલર લઈ આવો. જો કંઈ તમારી પાસે પણ એવી કંઈ માહિતી હોય તો એ પણ કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ થોડીક જાણકારી મળે. ધન્યવાદ.